એનું વજન લઈ લે.
એને વિકાઈ ગયું પછી આમાં કરવું.
આપણને કોઈ વસ્તુ ખબર નહીં જીગાભાઈ,
એ તો મને ખબર છે.
જે હોય તે તમે તમારી રીતે કરી નાખો.
હું નોકરી.
એ વજન લઈ લે કને, એ કને 41,500 કાસું. એ જીતુભાઈ, આ કાસું ઓલું વજન લઈ લો.
મારે લખાનો કેટલું?
ઉભો રે.
41,500 કાસું એટલે
500 નો લખતો ઉપરનું.
41, 41 માંથી 41 માંથી 4 ગયું એટલે કેટલું રહ્યું ભાઈ?
હા, 41 પૂરું લખજો.
37.5.
37 કિલો રહ્યું. કોનું? દલસુખ નું.
હા, 500 ઉપરનું નહીં લખતો. હાલવું પડી છે.
તો ભાઈ પાલીતાણા ચોખ્ખું બોલ ગુજરાતીમાં લખ્યું હતું છે મારો ભાઈ, ગુજરાતીમાં કીધું છે પાલીતાણા ફ્રૂટ માર્કેટ છે.
બે નાખીને ઉપર હવે આમાંથી માધાભાઈ પાકલ કઈ છે? હા, હું સાંજ્યા નાખ્યા ઉપર જ છે, કાઢો.
કાઢી નાખવાનું બીજું એ તો ન હોય ને.
હેઠે નથી ને પાછા?
આ બે કાઢ.
હા, આમાં છે જો.
અને હું ભાવ
હે, 80 રૂપિયા.
શું કાઢ્યું?
આ પપ્પા આમાંથી બે નાખી દેવી છે દલસુખ ને 4 કેરેટ લીધી છે, બે તો ગાય
કેમ છે ભાઈ? હાલો.
બે આ નાખી દેવી છે માધાભાઈ ની.
મેં કહી ગયું.
ભીખાભાઈ,
કકડાટ કરે તો પછી ઘડી કમી જ આવે, ઓલી ગાડી આવે ત્યાં સુધી.
આવો ભાઈ, આવો ભાઈ,
આ કાળું.
હા ભાઈ,
અત્યારે તો કેટલી શું કરે છે ઈ આ ઓલા ભાઈ સફરજન લીધા છે 4-5 કિલો જૂના મતુલભાઈ. ઓલી અડધી પ્લેટ હતી કે નહીં, એમાંથી સાંજ્યા કાઢી નાખ્યા, એને હારા લીધા છે, વજન કરીને 200 ના કિલો આપી દે.
આ ગામડાની આની કો મારો એટલે બધું ભૂકક વેચાય.
એ
એક દાણો કાઢી તમે અમે અમારી રીતે ગોઠવી કરી ગયા.
બેટા તો બેટા તું એમાં મારો વાત થયો કાંઈ?
આ ભાઈ કે ખરેલું નહીં. એ ભૂરાભાઈ, આ ભાઈ કે ખરેલું નહીં, એક કેરી ખરેલી કાઢજો, પૈસા મફત.
ના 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 ના, એ એવો નહીં.
હું કાલ નહોતો જાતો, આ ભાઈ પરાણે મોકલાયો.
આમાંથી બે નાખી દો.
બિલ નો આપ્યું કે નહીં આવી.
એની મેં કીધું દોડીએ નાખીને અત્યારે કેરી નહોતી આવતી.
નહોતો જાતો, પરાણે બિલ નો આપ્યું કે હવે જા કે તોડવા જ કરી તોડી નહીં આવ્યો કાલ.
ખરેલું નથી,
અરે એક દાણો નહીં.
ખરેલું અને રીટિયા થોડા હોય.
નાસ્તો ન કર્યો, કેન્ટીનમાં નાસ્તો કરી આવો કે.
લાવો પૈસા તો.
હાલ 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 હાલ.
તો રેવા દે, ઈ રેવા દે, તો રેવા દે. આપણે ઓલી ગાડી આવે જ છે, ઘડી ખમી ચાલુ વેરાજી થાય, હજી બહુ વાર લાગશે. આટલું મેં ક્યાં બે કેરેટ પછી આપું.
ગાડી આવે છે.
હજી આખી ગાડી આવે.